નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. Shaktisinh Gohilનું એક ટ્વીટ અત્યારે ભારે ચર્ચામાં છે, કારણ કે કોંગ્રેસની ન્યાય યાત્રાની શરૂઆત કાલે મોરબીથી થઈ ગઈ છે. જે તમામ પીડિતો છે જેમને હજુ સુધી ન્યાય નથી મળ્યો તેમને લઈને gujarat congress દ્વારા ન્યાય યાત્રાની શરૂઆત કરવામાં આવી છે અને એમની અંદર ઘણા બધા મુદ્દા પણ ઉઠાવવામાં આવનાર છે. તક્ષશિલા કાંડ હોય કે પછી સુરતનો જે આ કાંડ તક્ષશિલા બન્યો એ, રાજકોટનો ટીઆરપી કાંડ હોય કે મોરબી દુર્ઘટના હોય, આ બધા જ પીડિતોને ન્યાય અપાવવા માટે અત્યારે gujarat congress મેદાને આવ્યું છે. ન્યાયયાત્રા કાઢવામાં આવી રહી છે અને એ દરમિયાન અત્યારે લોકસભાનું ચોમાસું સત્ર પણ ચાલી રહ્યું છે અને આ જ ચોમાસું સત્રની અંદર Rahul Gandhiને એક મુદ્દો ઉઠાવવો છે, જે ગુજરાતની અંદર ઘટના બની છે, તમામ પીડિતોને ન્યાય અપાવવા માટે ક્યારે કઈ ઘટના બની અને જે ઘટના બની છે તેમાં અત્યાર સુધીમાં કેટલા પીડિતોને ન્યાય આપવાનો બાકી છે, કેટલા લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે, આ બધો જ મુદ્દો તેમને લોકસભાની અંદર ઉઠાવવાનો હતો, પરંતુ તેમને માન્યતા ન મળતા અત્યારે આ જે મુદ્દો છે તેમને સોશિયલ મીડિયા મારફત બહાર પાડવામાં આવ્યો છે અને જ્યાં તમામ મુદ્દા છે Shaktisinh Gohilએ અત્યારે ટ્વીટ કર્યા છે. પહેલા આપણે સમજી લઈએ કે Rahul Gandhiના કયા કયા મુદ્દા છે જે તેમને સંસદની અંદર ઉઠાવવાના હતા. Shaktisinh Gohilએ ટ્વીટ કર્યું છે કે લોકસભાની અંદર વિરોધ પક્ષના નેતા Rahul Gandhi દ્વારા ઘણા બધા મુદ્દા છે તેમને ઉઠાવવાની માંગ કરવામાં આવી હતી, પરંતુ એ મુદ્દા છે તે કોઈક એવા કારણોસર લોકસભાની અંદર નથી રજૂ રજૂ કરવામાં આવ્યા, જેમના થકી જે આ તમામ મુદ્દા છે તે મીડિયા તથા પ્રેસ અને ઇલેક્ટ્રોનિક મીડિયા સમક્ષ રજૂ કરવામાં આવ્યા છે. લોકસભામાં વિરોધ પક્ષના નેતા Rahul Gandhiએ નિયમો અને પ્રણાલિકા મુજબ Lokshbha અધ્યક્ષશ્રી પાસે આજે ગુજરાતમાં માનવ સર્જિત દુર્ઘટનાના ભોગ બનેલા લોકો વિશે તાત્કાલિક જાહેર મહત્વનો મુદ્દો ઉઠાવવાની પરવાનગી માંગવામાં આવી હતી કે મારે આ મુદ્દો લોકસભાની અંદર ઉઠાવવો છે. Rahul Gandhi આ વાત કરી હતી. કમનસીબે સંસદમાં ઝીરો વર્ષમાં અધ્યક્ષશ્રી તરફથી રાજ્યના વિષયના બહાના નીચે મંજૂરી નહીં મળતા અધ્યક્ષશ્રીને મુદ્દો સંસદમાં ઉઠાવવા માટે જે હકીકતો રાહુલજી મારફત રજૂ કરવામાં આવી હતી તે હકીકતો સોશિયલ મીડિયા તથા પ્રેસ ઇલેક્ટ્રોનિક મીડિયા સમક્ષ રજૂ કરીને પીડિતોને ન્યાય માટે માંગણી કરવાની ફરજ પડી છે. લોકસભાની અંદર મુદ્દો ના ઉઠાવવા દીધો, તેમના થકી Rahul Gandhiએ જે મુદ્દો ઉઠાવ્યો છે અત્યારે પ્રેસ અને ઇલેક્ટ્રોનિક મીડિયામાં ઉઠાવવામાં આવ્યો છે કે આટલા આટલા મુદ્દા છે જે ઉઠાવવા માંગુ છું અને આ તમામ પીડિતોને ન્યાય અપાવવા માંગુ છું. શ્રી Rahul Gandhiજીએ જણાવ્યું હતું કે જુલાઈમાં મારી ગુજરાતની મુલાકાત દરમિયાન રાજકોટમાં બનેલ ગેમિંગ ઝોનની દુર્ઘટના, વડોદરામાં બોટ ડૂબી જવાની ઘટના અને મોરબીમાં પુલ તૂટી પડવાના કારણે ભોગ બનેલા પરિવારોને મળ્યો હતો. મેં સંસદમાં તેમની ચિંતાઓ ઉઠાવવાનું કહ્યું હતું. રાજકોટની અંદર જે ટીઆરપી કાંડ બન્યો છે, મોરબીની જે દુર્ઘટના છે, આ તમામ પીડિતોને જ્યારે Rahul Gandhi અમદાવાદમાં આવ્યા હતા, કારણ કે અમદાવાદનું જે Congress ભવન હતું તેમના ઉપર પથ્થરમારો થયો હતો, એ દરમિયાન Rahul Gandhi અમદાવાદ આવ્યા હતા. રાજીવ ગાંધી ભવનમાં તેમણે ઘણા બધા લોકો સાથે વાતચીત પણ કરી હતી. એ દરમિયાન ત્યાં તમામ પીડિતોને મળ્યા હતા અને તેમને ન્યાય અપાવવા માટેની અપીલ કરી હતી.
રાહુલજીએ સંસદમાં આપેલ નોટિસની હકીકતો નીચે મુજબ હતી. આપણે પહેલા એ જોઈ લઈએ કે તેમણે જે જે મુદ્દા ઉઠાવવાની વાત કરી છે એ મુદ્દા શું કહી રહ્યા છે અને કયા કયા મુદ્દા આ વખતે Rahul Gandhi છે તે ઉઠાવવાના છે. તાજેતરના વર્ષોમાં ગુજરાતમાં માનવ સર્જિત આફતોની વધતી જતી ઘટનાઓ અંગે ધ્યાન દોરું છું. કેટલીક મુખ્ય દુર્ઘટનાઓ નીચે મુજબ છે. બધી જ દુર્ઘટના તેમણે અત્યારે ગણાવી છે. પચીસ મે બે હજાર ચોવીસના રોજ ટીઆરપી ગેમિંગ ઝોન Rajkot માં બન્યું અને સત્યાવીસ મૃત્યુ પામ્યા. અઢાર જાન્યુઆરી બે હજાર ચોવીસમાં બોટિંગ દુર્ઘટના બની વડોદરાની અંદર, જેમાં ચૌદ મૃત્યુ પામ્યા. ઓક્ટોબર ત્રીસ બે હજાર બાવીસમાં મોરબી બ્રિજ ધરાશાયી થયો મોરબીમાં અને એકસો પાંત્રીસ લોકો મૃત્યુ પામ્યા. ચોવીસ મે બે હજાર ઓગણીસની ઘટના, તક્ષશિલા આર્કેડમાં આગ લાગી સુરતની અંદર અને બાવીસ વિદ્યાર્થીઓ મૃત્યુ પામ્યા. આ બધી જ ઘટના Rahul Gandhi એ પોતાના મુદ્દામાં સામેલ કરી છે. અકલ્પનીય વેદનાસભર કરુણ ઘટનાઓમાં ભયંકર માનવ હાનિની કિંમત ઓછી આંકી શકાતી નથી. મારી મુલાકાત દરમિયાન પરિવારોએ મૃતદેહોને ઓળખવાની ભયાનકતાનું વર્ણન કર્યું હતું. જે જે પીડિતો છે એ તમામ Rahul Gandhi પાસે આવ્યા હતા અને હકીકત જણાવી હતી કે આ વખતે જે આ ઘટના બની રહી છે તેમાં શું થયું હતું. માતા પિતાએ તેમના બાળકો સાથે તેમના છેલ્લા દિવસો યાદ કર્યા અને તેમના દુર્ઘટના પછી બચી ગયેલા લોકો માટે ઈશ્વર પ્રત્યે આભારની લાગણી પણ વ્યક્ત કરી હતી Rahul Gandhi એ. કેટલાક કિસ્સાઓમાં પરિવારોએ તેમના એકમાત્ર કમાનાર વ્યક્તિ ગુમાવ્યા છે. પરિવારો સંપૂર્ણ આવક વગર અતિ મુશ્કેલીમાં આવેલ છે, પરંતુ શાસન તરફથી કોઈ જ વ્યવસ્થા હાલ તો નથી કરવામાં આવી. હવે Rahul Gandhi એ શાસનની નિષ્ફળતાઓ ગણાવી છે, એટલે કે ભાજપ સરકારની નિષ્ફળતાઓ Rahul Gandhi એ ગણાવી છે, જેમાં આવી ઘટનાઓ શાસનની નિષ્ફળતાના લક્ષણો છે. ગુજરાત સરકાર બેદરકારી, મિલીભગત અને ભ્રષ્ટાચાર સામે આંખ આડા કાન કરે છે, જેના કારણે લોકોના જીવ જોખમમાં મુકાય છે. આને નિઃશંકપણે નિંદા કરવી જોઈએ. ગુજરાત સરકાર હજુ પણ આંખ આડા કાન કરી રહી છે તેવી વાત Rahul Gandhi એ કરી છે. ભ્રષ્ટાચારના ઊંડા મૂળિયા પ્રસારને દર્શાવે છે. ગેરકાયદે અનધિકૃત પ્રવૃત્તિઓ કે જે લોકોના જીવન માટે ગંભીર ખતરો ઊભો કરે છે. ભાજપના નેતાઓ સરકારી અધિકારીઓ વચ્ચેની સાંઠગાંઠ ખાનગી વ્યક્તિઓને ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કરવા છૂટ આપે છે અને જેથી આવી દુર્ઘટના બની રહી છે. ભાજપ સરકાર એવા ઘણા અધિકારીઓ છે જેમને બચાવવા માટે અત્યારે મેદાને છે. Rajkot ટીઆરપી કાંડ બન્યો હોય, મોરબીની ઘટના છે, આ તમામમાં આવી સાંઠગાંઠની તપાસ થવી જોઈએ અને તેની તેનો પર્દાફાશ પણ થવો જોઈએ. પડદા પાછળના ગુનેગારોને પકડવા જોઈએ અને સાંઠગાંઠ જાહેરમાં ખુલ્લી પાડવી જોઈએ તેવી સરકારને વિનંતી છે, સરકારને અપીલ કરવામાં આવી છે.
આ સાથે જ તેમણે જે તમામ મુદ્દા ગણાવ્યા છે એમની સાથે સરકારને અપીલ પણ કરી છે. અને Rahul Gandhi વિશેષમાં એ પણ જણાવે છે કે ઉપરોક્ત સ્થિતિમાં હું સરકારને નિર્ણાયક પગલાં લેવા વિનંતી કરું છું, જેથી ભવિષ્યમાં આવા પ્રકારની દુર્ઘટનાઓ અટકાવી શકાય, કે ભવિષ્યમાં હવે પણ આવી કોઈ દુર્ઘટના ન બને જેમાં લોકોએ પોતાના જીવ ગુમાવવા પડે, પરિવારે પોતાના દીકરા દીકરી સંતાન ગુમાવવા પડે, જેમના કારણે જે કોઈ વ્યક્તિ પરિવાર માટે એક જ કમાનાર હોય અને પરિવાર નોંધારું બની જાય એવી ઘટના હવે આગામી સમયમાં ગુજરાતમાં ના બને. આ ભ્રષ્ટાચારને નાથવા અને સુધારવા માટે પ્રણાલીગત સુધારાની જરૂર છે અને ખૂબ જ કડક પગલાં પણ જરૂરી છે. નિષ્ઠાવાન અને પ્રામાણિક અધિકારીઓ દ્વારા વિશ્વસનીય તપાસ પણ થવી જોઈએ. જવાબદારીની વાત કરવામાં આવી છે. હું સરકારને અપીલ કરવા માંગુ છું કે પીડિતોના પરિવારજનોને લાગણી અને માંગણીને ન્યાયપૂર્ણ રીતે સાંભળવી જોઈએ. પીડિત પરિવારને સંપૂર્ણ ન્યાય મળે તે જરૂરી છે. Rahul Gandhi જ્યારે ગુજરાતની અંદર હમણાં જુલાઈમાં આવ્યા હતા ત્યારે પણ તેમણે ન્યાયની માંગ કરી હતી. અત્યારે પણ gujarat congress દ્વારા ન્યાય યાત્રા કાઢવામાં આવી રહી છે. તમામ પીડિતોને ન્યાય અપાવવા માટેની વાત ચાલી રહી છે. હવે એ જોવાનું છે કે આ ન્યાય યાત્રામાં એ તમામ પીડિતોને કેટલો ન્યાય મળે છે. Rahul Gandhi એ જે મુદ્દા ઉઠાવ્યા છે તેમાં પણ ગુજરાતના જે પીડિતો છે તેમને કેટલો ન્યાય મળે છે. અમારા અહેવાલ વિશે આપનું શું કહેવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.